કેમ છો ખાખીના યોદ્ધાઓ? કેવી ચાલે છે તમારા લોકોની તૈયારી? રનિંગ થઈ જાય છે કે નથી થતું? કોમેન્ટ કરીને જરીક જણાવજો. ઘણા બધા લોકોની કોમેન્ટ આવે છે કે બેન, અમારે હાઇટમાં પ્રોબ્લેમ છે, આમ છે, તેમ છે. તો હાઇટમાં છે ને થોડું ઘણું હોય ને તો ગ્રાઉન્ડ પર તો જવાનું જ, રનિંગ માટે જવાનું. તમારે જે દિવસે રનિંગનો વારો હોય ને તે દિવસે બી જવાનું, કારણ કે અમુક જગ્યાએ છે એ લોકો ચલાવી લે છે, અમુક જગ્યાએ નથી ચલાવતા, બરાબર? ગયા વખતે છે અમારું જ્યારે વારો હતો, અમારી જે પણ વારો હતો સવારમાં, ત્યારે રનિંગ કમ્પ્લીટ થઈ ગયું હતું ને એમાંથી બી ત્રણ ચાર ગર્લ્સને છે ફેલ કરેલી હતી હાઇટ માટે, હાઇટમાં છે એની કાઢી દીધી હતી. એમાં અમુક ગર્લ્સનું કહેવું એવું હતું કે એના આગલી ભરતી લેવાની છે એકવીસ બાવીસની, એમાં એ લોકો છે એ ક્લિયર થઈ ગઈ હતી હાઇટ, પણ આમાં છે એ લોકોએ ફેલ કર્યા. એટલે છે તમારે ગ્રાઉન્ડ બ્રાઉન્ડ પર અલગ હોય છે, એટલે તમારે છે જવાનું તો ખરું. બીજી આજના વિડીયોમાં છે ને આપણે એક ખાસ ટોપિકને લઈને વાત કરશું ને એ છે મેથ્સ રિઝનિંગ. ઘણા લોકોને છે મેથ્સ રિઝનિંગમાં પ્રોબ્લેમ આવતી હોય છે, બરાબર? એટલે મેથ્સ રિઝનિંગમાં છે એ આપણે થોડીક વાતો કરશું. મારે છે હું પહેલાં જણાવી દઉં કે મારે કોન્સ્ટેબલમાં પાર્ટ એમાં છે એ ચોપન માર્ક્સ હતા, પીએસઆઈમાં છે ninety six point seventy five, છન્નું જેટલા માર્ક્સ હતા. એટલે ગણિત રિઝનિંગ સારું છે, એટલે છે મેં કીધું મેથ્સ રિઝનિંગની થોડીક વાતો કરીએ. આમાં શું થાય ખબર, ઘણા લોકોને છે ને એ પાર્ટ બી તો સારું હોય છે, આમાં ઘણા લોકો કોન્સ્ટેબલમાં બી છે એ પાર્ટ એના લીધે ફેલ થયા છે. બાકી છે એ લોકોને સારા માર્ક્સ થઈ જતા હતા, એ લોકો આવી જાય એમ હતા, પણ છે ગણિતના લીધે ફેલ થયા. એટલે એવું ના થાય એટલા માટે છે મેં કીધું ચાલો વીડિયો બનાવીએ. તો તમારે લોકોને ગણિત રિઝનિંગમાં પ્રોબ્લેમ આવે છે તો હું જણાવું કે છે ને મેં કેવી રીતે તૈયારી કરી હતી. જો કે મારું મેથ્સ રિઝનિંગ છે ને પહેલેથી થોડુંક સારું છે, એટલે મેં છે ને એ ઓલમોસ્ટ બધા લેક્ચર જ જોયા હતા. સ્ટાર્ટિંગમાં છે એ મોસ્ટલી બધા લેક્ચર જ જોયા હતા, કોઈ છે એ પ્રેક્ટિસ નથી કરી એમ, મતલબ કે લેક્ચર જોતા જોતા આપણે દાખલાની ગણતરી કરીએ ને એ મેં નથી કરેલી. મેં ખાલી લેક્ચર જોયેલા હતા ટુ એક્સની સ્પીડમાં. એ બી છે વેબ, મેં વેબ સંકુલનો કોર્સ લીધેલો હતો, એમાં છે ભરત નકુમ સરના જ વીડિયો જોયા હતા. પણ પછી છેલ્લે છેલ્લે જ્યારે છે પેપર સોલ્વિંગનું આવે ને ત્યારે મેં ગણતરી કરેલી હતી અને ઓલરેડી છે મારી ગણતરી થોડીક સારી છે, એટલે મને ત્યારે એવું લાગ્યું હતું કે મારે છે એ એમાં ટાઈમ ના બગાડવો જોઈએ, કારણ કે તમે સમજો ને કે એમાં તમે ખોટો આમ તો ટાઈમ બગાડો ગણિત રિઝનિંગમાં, બરાબર? અને મારો પાર્ટ બી છે ઓલરેડી થોડોક વીક છે, એટલે મને છે એ ઇતિહાસની સાલો ને એ બધું ઓછું યાદ રહે એમ. એટલે પાર્ટ બીમાં છે મેં ત્યારે વધારે મહેનત કરવાનું નક્કી કર્યું હતું ને. તમે એઝ અ સાયન્સ સ્ટુડન્ટ હું તમને કહું તો મારા માટે છે એ બંધારણ, ઇતિહાસ, ભૂગોળ, વારસો આ બધું છે દસમા ધોરણમાં ભૂલાઈ ગયું હોય, બરાબર, મુકાઈ ગયું હોય. એ પછી અગિયાર બાર સાયન્સ લઈ લો, ચાર વર્ષ કોલેજના લઈ લો, ત્યાં સુધી છે આવું કાંઈ આવ્યું જ ના હોય. એટલે એ પાર્ટ હતો ને થોડોક મારા માટે ટફ હતો, પાર્ટ એ છે એ સહેલો હતો. એટલે હું તમને કહું ને કે પહેલેથી તમારે ગણિત રિઝનિંગ કેવી રીતે કરવું જોઈએ, તો જો મારું તો બેસ્ટ સજેશન તમને લોકોને એ રહેશે કે તમે લોકો છે એ ખાસ કરીને એવું કરો કે કોઈ બી કોઈ બી એકેડમી હોય, કોઈ બી સર હોય, તમને જેમનું બી ફાવતું હોય ને એમનો તમે કોર્સ લઈ લો. તમે ઓલરેડી લીધેલો છે કોઈનો તો વાંધો નહીં, બાકી છે તમે કોઈનો બી લઈ લો, પછી એ ગમે સર હોય, ગમે એ એકેડમીના સર હોય, બરાબર? પણ તમે એક વખત કોર્સ લઈ લો. એમાં છે ને એ લોકો સ્ટાર્ટિંગથી કરાવતા હોય છે, ઓલમોસ્ટ છે બધા શિક્ષકો સ્ટાર્ટિંગથી જ કરાવતા હોય છે, પણ તમને છે ને એ ખ્યાલ આવે કયા ચેપ્ટર કરવા, કયા સબ્જેક્ટમાં કેવી રીતે ગણતરી કરવી, શું કરવું.
એ તમને કયા દાખલો કેવી રીતે અટેમ્પ કરવો, કયો છોડવો, એ તમને છે ને બધું ત્યાં ખ્યાલ આવી જાય. એટલે મારું તો પહેલું સજેશન તો તમને લોકોને એ જ રહેશે કે છે ને તમે ક્લાસીસ જોઈન કરી લો. મારી પાસે છે, તમે સમજો ને, મારે ગણિત રિઝનિંગ સારું હતું, તેમ છતાં પણ હું કદાચ છે એ મારું એવું છે કે કદાચ મને કોઈ રીત યાદ ના રહે ને તો હું છે એ મારી મચડીને બીજી રીતથી બી દાખલો કરી લઉં, બરાબર? પણ આવું ના થાય, તમને લોકોને છે સારી પ્રેક્ટિસ પડે એટલા માટે છે કોઈ કોર્સ પહેલાં લઈ લો. કોર્સ તમે ઓલરેડી આની પહેલાં ક્યાંય બી કરેલા છે તો તમને અંદાજ હશે. એટલે પહેલું તો તમારે કોર્સ લેવાનો. બીજું છે એ લોકો જે પ્રમાણે છે એ દાખલા કરાવતા છે ને એ પ્રમાણે તમે ધારો કે આજ છે એ એક લેક્ચર અટેન્ડ કર્યો, બરાબર? બે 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 કલાકનો ધારો કે લેક્ચર છે ને તમે એક લેક્ચર અટેન્ડ કર્યો આજે, તો છે ને પછી તમારે એ જે બી દાખલાની એ રીત કરાવેલી હોય ને એ રીતની તમારે પ્રેક્ટિસ કરવાની જાતે. તમે એક બે કલાક પ્રેક્ટિસમાં આપો. ઘણા લોકોને શું થાય, રીતો તો યાદ હોય પણ પછી પછી છે ને એવું થાય કે પ્રેક્ટિસમાં છે વધારે વાર લાગી જાય. ગણતરી છે એ ગણતરી તો કરવી જ પડવાની છે, ત્યાં આપણે કેલ્સી તો આપવાના નથી, એટલે તમારે ગણતરી કરવી પડે, એમાં વધારે વાર લાગી જાય. એટલે આવું ના થાય ને એટલે પ્રેક્ટિસ કરવાની. આ સબ્જેક્ટ જ એવા છે ગણિત અને રિઝનિંગ કે તમારે છે પ્રેક્ટિસ કરવી પડે. તમે પ્રેક્ટિસ કરી હોય ને તો જ તમને ફાયદો થાય, બાકી છે તમે હેરાન થઈ જાઓ. એટલે પહેલાં તો ક્લાસીસ જોઈન કરી લો, પછી છે તમે લેક્ચર અટેન્ડ કરતા જાઓ, એની છે એ તમે નોટ્સ બનાવો, એના દાખલા અટેન્ડ કરવા. હવે ગણિત રિઝનિંગની નોટ્સ કેવી રીતે બનાવવી? તો જે પણ હોય ને દાખલો, એ દાખલો તમે લખો, એની રીતો બધી લખો, એના સ્ટેપ લખો. સ્ટેપ વાઇઝ લખશો ને તો તમને ખ્યાલ આવશે જ્યારે તમે રિવિઝન કરશો ને ત્યારે કે અચ્છા આ સ્ટેપ પછી આ સ્ટેપ આવે છે, એવી રીતે. એટલે તમે સ્ટેપ લખશો ને તો એનો તમને બહુ મોટો ફાયદો થશે. એટલે તમારે છે એ સ્ટાર્ટિંગમાં તમે આવી રીતે શરૂઆત કરી શકો છો, બરાબર? પછી ઘણા લોકોને એવું હોય કે છે એ સાવ બેઝ નબળો છે, સાવ છે એ કંઈ ખબર જ નથી પડતી. તો પહેલાં છે એ ઓલમોસ્ટ જો કે તમને બધા શિક્ષકો એ જ સજેસ્ટ કરશે કે તમને છે એ ઘડિયા આવડવા જોઈએ, વર્ગ ઘન તમને છે એ આવડવા જોઈએ, તમને નોર્મલ ગણતરી આવડવી જોઈએ, તમને છેદ કેવી રીતે ઉડે છે એ આવડવા જોઈએ, તમને આંકડા જોઈને તમને આંકડા ઉપરથી અંદાજ આવી જવો જોઈએ કે આમાં છે શું થશે, બરાબર? તો જ તમને છે એ ગણિત રિઝનિંગમાં તમારો ટાઈમ બચશે. બાકી છે તમને એવું હોય કે ગણિત રિઝનિંગમાં છે આપણે ડાયરેક્ટ પેપરમાં જઈને સોલ્વ કરશું તો છે એ એકાદ દાખલામાં ગૂંચવાણા ને પાર્ટ બીના છે એ પોઈન્ટ બી લઈ જશે, એના માર્ક્સ બી લઈ જશે. ઘણા લોકોને કોન્સ્ટેબલના પેપરમાં એવું જ થયેલું છે કે પાર્ટ બીમાં છે એ આવડતું હતું, બરાબર, તેમ છતાં પણ પાર્ટ એમાં છે માર્ક્સ કવર કરવામાં રહ્યા ને એમાં પાર્ટ બીના છે એ અમુક પ્રશ્નોમાં એ કરવો પડ્યો. એટલે આવું ના થાય ને એટલા માટે તમારે છે ઘરે પ્રેક્ટિસ કરવી પડે. તમારું છે ગણિત રિઝનિંગ નબળું હોય ને તો એનું એક જ સોલ્યુશન છે કે તમારે છે વારે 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 પ્રેક્ટિસ કરવી પડે. મેં છે એ એવું જ કરેલું હતું કે છેલ્લે છેલ્લે જ્યારે બી છે એ પેપર સોલ્વિંગ ના આવતા ને ત્યારે ટાઈમ લઈને બેસી જતી કે વેબ સંકુલવાળા છે ત્યારે ટેલિગ્રામમાં પહેલાં પેપર નાખતા, પછી સાંજે એનું સોલ્યુશન કરાવતા. તો મેં ત્યારે બી એવું જ કરતી કે પેપર હોય તો પેપર છે મોબાઈલમાં પીડીએફ હોય એને સોલ્વ કરતી જતી, પછી એમાં કયો જવાબ આવે છે મારી રીતે એ લખતી જતી. અને પછી જ્યારે રાત્રે એ લોકો સોલ્વ કરાવતા યુટ્યુબ પર તો મેં એ ફ્રીમાં જોતી. મેં છે કોઈ ટેસ્ટ સિરીઝ કોઈની લીધેલી નથી.
મોસ્ટલી બધા પેપર હતા ને, જે પ્રેક્ટિસ પેપર હોય, જે મોક ટેસ્ટ કે બધા, એ મેં યુટ્યુબમાંથી જ કરેલું છે. એટલા માટે મેં છે કોઈ ટેસ્ટ સિરીઝ નથી લીધેલી. એટલે તમે લોકો છે આવું કરી શકો છો. અને પહેલાં છે એ કેવા ચેપ્ટર કરવાના? પહેલાં તમે છે એ તમે પર્સન્ટેજ કેવી રીતે નીકળે, પર્સન્ટેજ કર્યો, તમને છે એ સંખ્યા પદ્ધતિ ખબર હોવી જોઈએ, બરાબર? ઘણી વખત એવું થાય કે ગણિતમાં છે ને થિયરીના પ્રશ્ન પૂછાય છે. સંખ્યા પદ્ધતિ તમને ખબર હોય, તમારે થિયરી આવે તો તમને તમે છે એને કરી શકો. બીજું કે જો સાદા ચેપ્ટર હશે ને તો બધા કરશે. ધારો કે નફો ખોટ છે, બરાબર? પછી તમારે છે એ પહેલાં સ્ટાર્ટિંગમાં નફો ખોટ કરો, પર્સન્ટેજવાળું કરો, પછી છે એ સંભાવના, એવા નોર્મલ ચેપ્ટર હશે ને એ તો બધાને કરવાના છે. એને ઓલમોસ્ટ તમને ખબર જ છે કે લસા ગુસા છે ને એવા ચેપ્ટરમાંથી તમારે દાખલા આવવાના જ છે. તો પછી એ છે ને એમ પહેલાં અટેમ્પ કરવાના. પછી છે આપણે ડીઆઈ પૂછાય છે, રિઝનિંગમાં જો કે આવે ને આમાં બી આવે, બરાબર? તો એમાં બી છે ગણતરી માગી લે છે, એટલે ગણતરીની પ્રેક્ટિસ કરશો એટલે તમે ડીઆઈ બી છે સિમ્પલી સોલ્વ કરી શકશો, બરાબર? પછી કેવા ચેપ્ટર છે ને છેલ્લે રાખવાના? ધારો કે તમને છે એ આર્ટ્સ સ્ટુડન્ટ છો, કોમર્સ સ્ટુડન્ટ છો, તમને બીજગણિતના સૂત્રો યાદ નથી રહેતા, તમને A plus B whole square is equal to A square plus B square plus two A B થાય છે, આ તમને મગજમાં નથી બેસતું, બરાબર? તો તમે એ જે છે ને બીજગણિતના સૂત્રો એ તમે છે એ પાછળથી કરી શકો, તમે છેલ્લે રાખી શકો. ભૂમિતિના અમુક અમુક ચેપ્ટર હોય છે એ તમે છે ને એ છેલ્લે રાખી શકો, એમાંથી છે ક્યારેક ક્યારેક દાખલા પૂછાતા હોય છે. પણ એવા ચેપ્ટર તમે પેપર એનાલિસિસ કરશો ને એટલે એવા ચેપ્ટર તમને વધારે દેખાશે. ધારો કે લસાગુસા તમને કોઈ કાઢવાનું કીધું, એને રિલેટેડ કોઈ દાખલો આવી ગયો, બરાબર? નફા ખોટને રિલેટેડ દાખલો આવી ગયો, તમને છે ટ્રેન હોડી, બરાબર, એના દાખલા તમને પૂછાઈ જાય છે. તો આવું છે એ પહેલાં કરવાનું. આપણે ઓલમોસ્ટ છે ને એવું બધું પહેલાં કરી લો ને એટલે મોટે ભાગે છે કવર થઈ જાય. પછી અમુક દાખલો છે એ છોડવા પડે ને તો છોડી દેવાનો. બધા છે એ ટ્રાય નહીં કરવાની કે આપણે મારે આ બી પેપરમાં દાખલો કરી લેવો છે, આ બી કરી લેવો, એમાં છે વધારે સમય જતો રહે. એટલે તમારે પહેલાં આવું કરવાનું. રિઝનિંગમાં બી છે તમને ખબર છે કે સિરીઝવાળા દાખલા પૂછાય છે, બરાબર છે? પછી તમને છે એ આપણે એમાં બી ડીઆઈ આવે છે, પણ એમાં તમને છે ખબર જ છે કે જે પાછળના ચેપ્ટર હોય છે, બરાબર, જે ઓલમોસ્ટ અમુક લોકો તો કરાવતા બી નથી, એવા ચેપ્ટર તમે છોડી દો ને તો ચાલે. પણ તમને ખબર જ છે કે સિરીઝના દાખલા દર વખતે પૂછાય છે એમ, તો એ પછી કરી જ લેવાના. એટલે રિઝનિંગમાં બી છે ને સ્ટાર્ટિંગથી એવું જ કરવાનું. બાકી તમે છે ને સ્ટાર્ટ એમ તમને એમ થાય કે બધું કરી લો એક દિવસમાં, તો બધું એક દિવસમાં ના થાય, ધીરે ધીરે છે આમાં પ્રેક્ટિસ પડે. અને તમે એક વખત છે આ તમને સબ્જેક્ટ ગમવા માંડ્યો ને એટલે આમાં શું થશે, તમારે માર્ક્સ છે રોકડા આવશે. તમને ધારો કે ગણિત રિઝનિંગ ગમવા માંડ્યું, બરાબર, કે ગણિત રિઝનિંગ તમને ફાવે છે અને તમે એના દાખલા અટેમ્પ કરો છો, તો છે ને તમને એમાં છે રોકડા માર્ક્સ દેખાશે. તમે કદાચ ધારો કે કોઈ હિસ્ટ્રીનો કે છે પ્રશ્ન છે, કદાચ ક્યાંય ખૂણે ખાંચરેથી કાઢી લીધો તો તમને નહીં આવડે, કદાચ તમારે છે એમાં ઓપ્શન ઈ કરવો પડશે. પણ ગણિત રિઝનિંગનો દાખલો છે, ધારો કે એક પેટર્નથી પૂછાણો, બીજો બી પૂછાઈ ગયો, તો એ તમને મગજમાં આવી જ જશે ત્યાં. અને એક ખાસ સજેશન કે કોઈને એવું હોય કે હું છે એ આ સરનું બી કરી લઉં ને આ સરનું બી કરી લઉં, તો એવું નહીં કરવાનું કે હું છે બે ત્રણ સરના ક્લાસીસ જોઈન કરી લઉં પછી એમાં છે એ યુટ્યુબમાં બી છે બે ત્રણ સરનું છે એ જોઈ લઉં, એવું નહીં કરવાનું. ગમે એક સરની રીત છે ને ફોલો કરવાની.
તમે એક સરની રીત ફોલો કરશો ને તો એનો ફાયદો તમને એ થશે કે જ્યારે પેપરમાં તમે દાખલો અટેન્ડ કરવા બેસો ને ત્યારે તમને એ સરની રીતે જ મગજમાં આવશે. એટલે બે ત્રણ સરની રીત કરેલી હશે ને કે આ સર શોર્ટકટ કરાવે છે કે આ સર શોર્ટકટ કરાવે છે, આવું કરવા જશો ને તો બધી રીત છે ને એ મગજમાં ભેગી થશે ને જ્યારે તમે પેપર વખતે દાખલો સોલ્વ કરવા બેસો ને ત્યારે તમને એ થાય કે આમાં હારી રીત કઈ આવે એ જ ભૂલાઈ જશે. એટલે આવું ના થાય ને એટલે ખાસ કોઈ એક સરને જ ફોલો કરવાના. બાકી આ સબ્જેક્ટ જ પ્રેક્ટિસનો છે, જેટલી વધારે પ્રેક્ટિસ કરશો એટલો તમને ફાયદો થશે. આમાં છે એ પ્રેક્ટિસ સિવાય બીજો કાંઈ રસ્તો જ નથી. તમે હું કહું છું બુકોની બુકો ભરી ભરીને પ્રેક્ટિસ કરશો ને ત્યારે આમાં માર્ક્સ કવર થશે. અને ખાસ વાત એ કે પીએસઆઈમાં હતું ને એવું પેપર હવે પીએસઆઈમાં બી નહીં આવે ને કોન્સ્ટેબલમાં બી નહીં આવે. મેથ્સ રિઝનિંગ તમારી પાસે તમને ખબર જ છે કે તમે પીએસઆઈનું આપો છો તો એમાં સો માર્ક્સનું મેથ્સ રિઝનિંગ આવે છે, કોન્સ્ટેબલનું આપો છો એ સાઠ માર્ક્સનું મેથ્સ રિઝનિંગ આવે છે, બરાબર? તો તમારે એ સબ્જેક્ટ કરવાના છે, એને છોડવાના નથી, સ્કીપ નથી કરવાના, બરાબર? કરવાના છે ને સરખા ધ્યાન દઈને કરવાના છે. હજી તમારી કોન્સ્ટેબલમાં જે બી લોકો છે ને એ લોકો પાસે હજી વધારે ટાઈમ છે, પીએસઆઈ વાળા માટે હવે ઓછો ટાઈમ છે, કારણ કે રનિંગ લેવાઈ જશે ને પછી ટૂંક સમયમાં પેપર લેવાઈ જશે. ગયા વખતે બી એવું થયેલું હતું. એટલે કોન્સ્ટેબલવાળા પાસે વધારે ટાઈમ છે, એટલે તમે છે ને એ વધારે ટાઈમ આપો અને થોડાક લેવલવાળા બી દાખલા કરવાના. લેવલવાળા એટલે કેવા લેવલવાળા? ક્લાસ થ્રીના લઈ લ્યો તમે, એવા દાખલા કરો, બરાબર? એમાં આવે ને એવા કરવાના. પછી તમે છે જીપીએસસી લેવલના એવા કોઈ સોલ્વ કરવા બેસો ને તો એમાં છે વધારે અઘરું હોય ને એવું આમાં પૂછાય બી નહીં. એટલે ઘણા લોકો એવું જ કરતા હોય છે, પીવાક્યુ કરવા બેસે ને તો બધા પીવાયક્યુ કરે. બધા પીવાયક્યુ શું કરીને કરવા છે? દર વખતે કાંઈ તમને યુપીએસસી લેવલના પીવાયક્યુ નહીં આવે. એ લોકો પેપર સેટ જ એવી રીતે કરતા હોય છે કે અમુક પ્રશ્નો હોય છે જે આપણને ખબર જ છે કે જે પ્રશ્ન ઈમાનદારીથી છોડવાનો હોય છે એ પ્રશ્નને અડવાનો જ નથી થતો. બાકી ઘણા લોકોને એવું છે કે હું તુક્કા મારીને કરી લઉં, તો એવું નથી હોતું. એટલે તમે છે એ નોર્મલ લેવલના અને થોડુંક છે એ સિલેબસ પ્રમાણે કરો. સિલેબસ જોડે લઈને બેસવાનો કે આ પેટર્નમાંથી છે આવા દાખલા પૂછાય છે તો આ મારે કરવાનો. એટલે તમે સિલેબસ પ્રમાણે કરશો અને પ્રેક્ટિસ જેવી રીતે કોઈ બી સરની બુક હોય તમારી પાસે, કોઈ બી પબ્લિકેશનની બુક હોય, કોઈ બી સરને ફોલો કરતા હોય, એ લોકો જે આપે જે કરાવે ને એનાથી એવા દાખલા છે એ શોધી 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 શોધીને સોલ્વ કરવાના. પહેલાં એવું હોય તો એક વખત આખો લેક્ચર જોઈ લેવાનો, પછી છે બીજી વખત લેક્ચર આવે ને તો સામે જ્યારે તમને છે સ્ક્રીન પર તમારે દાખલાની રકમ દેખાય, બરાબર, એનો ડેટા દેખાય તો પોઝ કરી અને પછી તમારે લોકો છે પહેલાં જાતે સોલ્વ કરવાની ટ્રાય કરવાની. એટલે તમને એના ઉપરથી છે ને તમારું ખુદનું ઇવેલ્યુએશન થશે કે તમને લોકોને કેટલું આવડ્યું છે કે નથી આવડ્યું. બાકી છે સર જ્યારે સોલ્વ કરાવતા હોય ને ત્યારે તમને એવું જ લાગશે કે આ તો મને આવડે છે, પણ જ્યારે જાતે સોલ્વ કરવા બેસો ને ત્યારે એમને થશે આ તો શું દાખલો છે એ જ મને નથી સમજાતું. એટલે ખાસ કે જો તમે કોર્સ લ્યો છો ને તો તમારે આવું જ કરવાનું. પહેલાં છે તમે લોકો એ કોર્સમાં છે એ વીડિયો જોઈ લો એક વખત એવું હોય તો, પછી છે બીજી વખત તમે જોતા જાઓ અને સોલ્વ કરતા જાઓ, અને ત્રીજી વખત તમને ઓટોમેટિક યાદ આવી જશે કે આવો દાખલો હોય ને તો આમાં જ આવું જ જ કરવાનું. અને જે બી પેટર્નના દાખલા હોય એ પેટર્નના છે એ જ પેટર્નથી વધારે ને વધારે સોલ્વ કરવાના. દર દાખલામાં છે એ પેટર્ન નહીં બદલવાની. એટલે આવું કરશો ને એટલે ઓલમોસ્ટ તમને લોકોને છે મેથ્સ રિઝનિંગમાં વાંધો નહીં આવે. તેમ છતાં પણ તમને મેથ્સ રિઝનિંગમાં કંઈ બી પ્રોબ્લેમ આવે છે કે બેન આવું અમારે નથી સમજાતું તમે કયો તો છે એ કોમેન્ટ કરજો. અને આના સિવાય બી કોઈ બી ક્વેશ્ચન હોય કે આ સબ્જેક્ટમાં આવું કેમ કરવું, કેમ અટેમ્પ કરવું, તો છે ને તમે લોકો કોમેન્ટ કરજો. છે હું ટાઈમ મળે છે બધા કોમેન્ટના જવાબ જરૂરથી આપીશ. બાકી છે મેથ્સ રિઝનિંગ સ્કીપ ના કરતા, પેપર છે લેવલવાળું આવશે, થોડુંક વધારે બી અઘરું આવી શકે.
એટલે છે ને એ આપણે જેમ ડીવાયએસઓમાં થયું હતું કે સાઠ માર્ક્સનું સાઠ પેજનું પેપર આપી દીધું હતું, બરાબર? એવું ના થાય ને પછી અઘરું ના લાગે એના માટે છે થોડુંક વધારે તૈયાર રહેવાનું પહેલેથી જ, તો તમને છે ને ફાયદો થશે. બાકી છે કોઈ બી ક્વેશ્ચન હોય તો કોમેન્ટમાં પૂછજો. બાકી મેથ્સ રિઝનિંગની છે પ્રેક્ટિસ કરતા રહેજો, એટલે તમે છે એ ક્લિયર કરી જ લેશો.